નમસ્કાર મિત્રો, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઈશ્વરે આ જગતની અંદર ખૂબ ખૂબ અમૂલ્ય વસ્તુઓ આપી છે. આહાર માટે પણ આપી છે, સ્વસ્થતા માટે પણ આપી છે અને કુદરતની એવી એક અમૂલ્ય જેને ફળ કો જડીબુટ્ટી કો પરાપૂર્વથી હજારો વર્ષથી ભારતની અંદર વપરાય છે એ છે આમળા. સંસ્કૃતમાં એને આમલકી કહેવામાં આવે છે, હિન્દીમાં પણ એને આંવલા કહેવામાં આવે છે. મિત્રો, ઘણા બધા વિડીયોઝની અંદર તમે સાંભળ્યું છે આમળા વિશે કે એક આમળા એ અદ્ભુત રસાયણ છે, કુદરતે આપેલી અણમોલ ભેટ છે. આમળા એ શરીર પરત્વે, રોગ પરત્વે અને સ્વસ્થ રાખવા માટે કેટલું બધું સરસ કામ કરે છે એ આપણે જોશું. એ પહેલા આમળા એ કઈ રીતે લેવા, કઈ સિઝનમાં લેવા, કેમ લેવા તે હું આપને કહું છું. તો આમળાની સિઝન અત્યારે ચાલુ થઈ ગઈ છે. ખાસ કરીને આ યુગની અંદર આમળા એ શરૂઆત વહેલી થઈ જાય છે. એનું કારણ છે, જે લોકો વેચે છે એને એની અંદરથી પુષ્કળ પ્રમાણમાં આવક પ્રાપ્ત કરવાનું સાધન બનાવવાનું છે. તો આમળા અપક્વ અવસ્થાની અંદર ક્યારેય ન લેવા, કારણ કે આમળા એક એવું દ્રવ્ય છે, એવું રસાયણ છે, એવું ફળ છે કે જે પાકે પછી સરસ મજાનું કામ આપે છે. તો આમળા લેવાનો શ્રેષ્ઠ મહિનો એ છે મા મહિનો અથવા તો પોષ મહિનો. એ પહેલા આમળા એ પાકતા નથી બરોબર, અને અપક્વ આમળા એટલું બધું કામ પણ આપતા નથી, કારણ કે એની અંદર પાકે પછી મધુર રસ પ્રાપ્ત થાય છે. એ પહેલા એનો રસ તુરો અને સહેજ ખાટો હોય છે. એટલા માટે આમળા છે એ બરોબર પાકે ત્યારે જ લેવા, તો જ એનો ગુણ આપણા શરીરની અંદર આવે છે. હવે આમળાની અંદર બે જાત છે, એક છે સંવર્ધન કરેલી અને એક છે કુદરતી. કુદરતી આમળાને આપણે દેશી આમળા કહીએ છીએ, જે હવે લગભગ ઓછા આવે છે બજારની અંદર. પરંતુ જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જાત હોય તો દેશી આમળા છે, કારણ કે દેશી આમળાની અંદર પ્રચુર પ્રમાણની અંદર પ્રજીવકો રહેલા છે.
અને એટલા માટે જ એ કુદરતી રીતે પાકેલું હોય છે, વરસાદના પાણીથી એકદમ પક્વ થયેલું હોય છે. એ આમળા તો મળે છે ચૈત્ર મહિના માટે, પરંતુ વેપારની દ્રષ્ટિએ લોકો તાત્કાલિક ઉતારી અને વેચી નાખે છે. બીજા આમળા છે એ બનારસી આમળા પણ આવે છે, ગુજરાતમાં પણ આમળા થાય છે અને એ આમળા પાણીથી ભરપૂર હોય છે, એની અંદર રેસાઓ ઓછા હોય છે, જ્યારે દેશી આમળાની અંદર રેસા વધારે હોય છે. રેસાયુક્ત આમળા શરીરમાં ખૂબ કામ કરે છે. તો આટલું માહિતી મેં તમને આપી, પરંતુ આમળા શરીરમાં કઈ રીતે કામ કરે છે? આમળાની અંદર તમે જુઓ તો દરેક વૈજ્ઞાનિકો માને છે, એ સત્ય પણ છે કે એની અંદર વિટામિન સી દરેક ફળ કરતા ચાર ચાર પાંચ પાંચ ગણું હોય છે. લીંબુ કરતા પણ એની અંદર વિટામિન સી વધારે પ્રાપ્ત થાય છે અને એટલું જ લોહ તત્વ છે અને એટલા માટે તે ગળપણને દૂર કરે છે. મિત્રો, આચાર્ય વાગ્ભટ એને વય સ્થાપન કરે છે, એટલે વયનું એ સ્થાપન કરે છે, વય આયુષ્યને એકદમ સ્થિર રાખે છે, ઘડપણ આવવા દેતું નથી, મોડું આવે છે. સુશ્રુત એને ફલ શ્રેષ્ઠ, ફલમ શ્રેષ્ઠ તો આમલા આમલકી, એટલે આ આમળા એ ફળની અંદર શ્રેષ્ઠ કરે, સર્વોત્તમ માને છે, કારણ કે આમળું છે આખા શરીરની અંદર સંપૂર્ણપણે કામ કરે છે. આચાર્યો તો ત્યાં સુધી કહે છે કે જમતી વખતે આરંભની અંદર, મધ્યની અંદર, અંતની અંદર આમળાનું ચૂર્ણ સતત લીધે રાખવાનું કહે છે, પરંતુ આ યુગની અંદર એ શક્ય નથી, કારણ કે એટલું બધું વિટામિન સી અત્યારના યુગની અંદર આ પ્રકારનું એ પાચન થવામાં થોડીક તકલીફ થાય છે, ગડબડ થાય છે. મિત્રો, હવે આપણે આમળા કઈ રીતે કામ કરે છે, કેટલા રોગની અંદર કામ કરે છે એના વિશે થોડીક વાત કરીએ. તો નંબર એક છે કે જેઠીમધ, ગળો, દારૂ હળદર અને આમળા એ સરખે ભાગે લઈ એનો ક્વાથ કરી એની અંદર મધ નાખી, ક્વાથ એટલે કે એક ગ્લાસ પાણીની અંદર બે ચમચી આ બધો ભૂકો નાખી અને ઉકાળી અને ગ્લાસમાં જે અડધો ગ્લાસ પાણી છે એનું ચોથા ભાગનું પાણી રહે ત્યારે ઉતારી ગાળી મધ નાખી અને પીવાનું. મિત્રો, એનાથી પુષ્કળ પ્રમાણની અંદર જો કફનો સ્ત્રાવ થતો હોય, પ્રતિશાય હોય, એટલે કે શરદી વધી ગઈ હોય, પ્રમેહ રોગીઓ જે છે એને કફ થયો હોય ને એમાં કફ સ્ત્રાવ થતો હોય તો એ તાત્કાલિક ધોરણે બંધ કરે છે. માત્ર અઠવાડિયું કે પંદર દિવસની અંદર સરસ મજાનું પરિણામ મળે છે. બીજો પ્રયોગ છે એ છે કાળા તલ અને આમળા સરખે ભાગે લેવાથી એ ગઢપણ દૂર થાય છે અને વાળ પણ એટલા જ કાળા રહે છે અને ચામડી પણ સ્વસ્થ રહે છે.
મિત્રો, આમળા સાકર સાથે લેવાથી, આમળાનું ચૂર્ણ અને સાકર સરખે ભાગે લેવાથી અમ્લપિત્ત, એસિડિટી એ દૂર થાય છે. પિત્તજન્ય રોગોની અંદર ખૂબ ફાયદો કરે છે. અને જ્યારે આમાશયની અંદર પિત્તની વૃદ્ધિ થઈ હોય ત્યારે એ પિત્તને કાપી નાખે છે, ઓછું કરી નાખે છે. માટે આમળા એ આના માટે સારામાં સારું રસાયણ આચાર્યોએ ગણાવેલું. મિત્રો, ચોથો પ્રયોગ એ છે, અગાઉ આપણે ત્રણ પ્રયોગ કીધા, ચોથો પ્રયોગ એ છે કે આમળાના રસની અંદર હળદર મિક્સ કરી પીવાથી જે પ્રમેહ છે, એટલે પ્રમેહ ડાયાબિટીસનો એક પ્રકાર, વીસ પ્રકારના પ્રમેહ જે આયુર્વેદે કીધા છે, એ પ્રમેહની અંદર હળદરનો પ્રયોગ અને આમળાનો રસ મિક્સ કરી પીવાથી, સવાર સાંજ એક એક તોલો પીવાથી ખૂબ ફાયદો થાય છે. બીજો એક આમલકી રસાયણ નામનો પ્રયોગ છે કે જે ખૂબ પ્રખ્યાત છે. આમળાના ચૂર્ણને આમળાની જ રસની એક એક એકવીસ ભાવના આપવાથી, રોજે રોજ દીપ આપવાની, એક દિવસમાં એક ભાવના, બીજા દિવસે બીજી ભાવના, એમ એકવીસ દિવસ સુધી આમળાના પાવડરને આમળાનો રસ પાવાનો અને પછી છાંયે સૂકવી એ પાવડર તૈયાર કરી એક એક ચમચી મધ સાથે રોજે રોજ લેવામાં આવે તો ગઢપણ મિત્રો દૂર થાય છે અને શરીરમાં ખૂબ તાકાત આવે છે, જોમ આવે છે, ભૂખ ખૂબ સરસ લાગે છે. અને એ જ આમળાનું ચૂર્ણ એ વાળને પણ કાળા રાખે છે. સ્ત્રીઓને થતો પ્રદર રોગ એનાથી ચોક્કસ મટે છે. મિત્રો, આ બધા જે પ્રયોગો છે એ પ્રયોગો હાથવગા પ્રયોગો છે. આમળા છે એ સર્વશ્રેષ્ઠ રસાયણ છે એમ આચાર્ય ચરક કહે છે. આમળાનો વિવિધ પ્રકારે આપણે ઉપયોગ કરીએ છીએ. આમળાનું અથાણું પણ મળે છે, આમળાનું એક ચૂર્ણ પણ બજારની અંદર તૈયાર મળે છે, આમલકી રસાયણ પણ મળે છે. અને સર્વશ્રેષ્ઠ વાત તો એ છે કે આમળા આખા જગતની અંદર ખૂબ ખવાય ખવાય છે અને ચ્યવનપ્રાશ નામનો જે અવલેહ જે છે એ તો ઘરે ઘરે જાણીતો છે. મિત્રો, આ ઘરે બનાવવાથી ખૂબ સરસ ફાયદો આપે છે. આમળા એટલા માટે જ આચાર્યોએ વર્ષોથી સતત મનુષ્યને માટે આપેલી એક અણમોલ ભેટ છે. તો આ બધા જે પ્રયોગો છે એમાંનો એકોદો પ્રયોગ જેને ફાવતો હોય મિત્રો રોજે રોજ કરવા જેવો છે. અને એટલા માટે તો આપણે આપણા શરીરને સ્વસ્થ રાખીએ છીએ. આવા ઔષધો ઘરમાં રાખવા ખૂબ હિતાવહ છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.